આજે આપણે વાત કરીશું વાહતા વિલેજ બૉય વિશે, વાહતા વિલેજ બોયની લાઈફસ્ટાઈલ અને બાયોગ્રાફી વિશે. જો તમે અમારી ચેનલને હજુ સુધી લાઈક અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને પહેલાં લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. વાહતા વિલેજ બોયની આપણે તેમના રિયલ નામની વાત કરીએ તો તેમનું રિયલ નામ અમરસિંહ ઠાકોર છે અને બધા લોકો તેમને વાહતા વિલેજ બોયના નામે ઓળખે છે. વાહતા વિલેજ બોયની 2025ની ગણતરીથી વાહતા વિલેજ બોયની ઉંમર 25 કે 26 વર્ષ હશે. વાહતાભાઈ નેશનાલિટીથી ઇન્ડિયન છે અને રિલિજનથી હિન્દુ છે. વાહતાભાઈ પ્રોફેસરથી એક યુટ્યુબર અને એક્ટર છે. આજે વાહતાભાઈને લાખોની સંખ્યામાં ફેન ફોલોવિંગ છે. વાહતા વિલેજ બોયના ગામની વાત કરીએ તો વાહતા વિલેજ બોયનું ગામનું નામ તેરવાડા છે. તે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકામાં આવેલું છે. હવે વાહતા વિલેજ બોયના ફેમિલી વિશે વાત કરીએ તો વાહતા વિલેજ બોયના લગ્ન થઈ ગયેલા છે. તેમને એક દીકરો છે. તેમની પત્નીનું નામ પાયલબેન છે. વાહતાભાઈ તેમના મમ્મી પપ્પા અને તેમના મોટા ભાઈ પાસે રહે છે. આપણે વાહતાભાઈના ઇન્કમ વિશે વાત કરીએ તો દરેક એક્ટરની ઇન્કમ તેના વિડીયો વ્યૂઝ, પ્રમોશન અને એડસેન્સ પર આધારિત રાખે છે, એમાં અમે કંઈ ન કહી શકીએ. વાહતા વિલેજ બોયના સોશિયલ એકાઉન્ટની વાત કરીએ તો તેમને યુટ્યુબમાં એક ચેનલ છે. તેમાં તેમને 6 લાખથી પણ વધારે સબસ્ક્રાઈબ છે. તેમાં તેઓ અવારનવાર કોમેડી વિડીયો મૂકતા હોય છે. તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની વાત કરીએ તો તેમના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં 5,72,000 ફોલોવર છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.